નમસ્કાર મિત્રો, All help guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રશિક્ષક તાલીમ ચાલી રહી છે. ઘણા બધા મિત્રોએ બંને મોડ્યુલ પૂર્ણ કરી દીધા છે અને ઘણા બધા મિત્રોના પ્રશ્નો આવતા હતા કે સર્ટિફિકેટ ડાઉનલોડ થાય છે કે કેમ, થશે તો ક્યાંથી થશે, કેવી રીતે થશે, તો એના વિશે આપને થોડી માહિતી આપવા માગું છું. આ પહેલાં આપને જણાવી દઉં કે આવી લેટેસ્ટ અપડેટ જોવા માટે આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી છે, જેથી કરીને આગામી અપડેટ આપ સરળતાથી જોઈ શકો. તો આવો તમને પ્રશિક્ષક તાલીમના સ્વિફ્ટ ચેટ બોટમાં લઈ જાઉં અને ત્યાંથી માહિતી આપું. તો અત્યારે મિત્રો આપણે જ્યાંથી તાલીમ લેવાની છે તે પ્રશિક્ષક મોડ્યુલમાં આવી ગયા છીએ અને તમે અહીંયા જોઈ શકો છો કે મારા જે મોડ્યુલ એક છે અને મોડ્યુલ બે છે, આ બંને મોડ્યુલ જે છે તે પૂર્ણ થઈ ગયા છે. તમામે તમામ મોડ્યુલના જે પ્રકરણો છે તે પૂરા કરી દીધા છે, તેની કસોટી પણ આપી દીધેલી છે. હવે પછી મિત્રો અહીંયા કોઈ જ ઓપ્શન આવતું નથી અત્યારે સર્ટિફિકેટ ડાઉનલોડ કરવા માટેનું. આપણે હોમ મેનુમાં જઈને ચેક કરીએ. હોમ મેનુમાં એક તો અહીંયા લેંગ્વેજનું ઓપ્શન છે, જ્યાંથી તમે લેંગ્વેજ બદલી શકો છો. અહીંયાથી રજિસ્ટ્રેશનને એડિટ કરી શકો છો અને આ હોમ મેનુ છે, તેના ઉપર આપણે ક્લિક કરીશું એટલે ફરી પાછું આ જ મોડ્યુલ એક, મોડ્યુલ બે એનું પુનરાવર્તન કરવાનું આવી જાય છે. અહીંયા આપણે શેર કરી શકીશું લિંકને, એટલે અહીંયા પણ કોઈ ઓપ્શન છે નહીં. ત્રણ ટપકા ઉપર ક્લિક કરીએ છીએ તો ત્યાં પણ કોઈ ઓપ્શન છે નહીં. એટલે કે મિત્રો હજુ સુધી સર્ટિફિકેટ ડાઉનલોડ કરવા માટે કોઈ પણ અપડેટ આપેલું નથી. જ્યારે પણ સર્ટિફિકેટ ડાઉનલોડ થશે ત્યારે હોમ મેનુમાં અથવા તો અહીંયા કોઈ ઓપ્શન આવશે. અત્યારે કોઈ ઓપ્શન આવતું નથી. જો તમે મોડ્યુલ એકમાં ક્લિક કરશો તો તમને પુનરાવર્તન કરવાનું પૂછશે. ફરીથી આપ આને પુનરાવર્તન કરી શકો છો, પરંતુ સર્ટિફિકેટ ડાઉનલોડ નહીં કરીશું. ફરીથી હોમ મેનુમાં જઈએ. જો મોડ્યુલ ટુ તમે પૂર્ણ કરેલું હશે તો પણ એનું પુનરાવર્તન કરવાનું કહેશે, પરંતુ ક્યાંયથી સર્ટિફિકેટ હાલ ડાઉનલોડ થતું નથી. સર્ટિફિકેટ ડાઉનલોડ થશે એટલે મિત્રો All help guruji ચેનલ આપને અપડેટ આપી દેશે. આવા જ વિડીયો જોતા રહો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો ગમે તો આપના ગ્રુપમાં શેર કરો. મળીએ છીએ નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.